નમસ્તે મિત્રો, માને વૃદ્ધાશ્રમે લઈ જવાની વાત અને પછી જે ખુલ્યું. ચાલો આજે માને વૃદ્ધાશ્રમ બતાવીએ. આ શબ્દો અજયે પોતાની પત્ની કીર્તિ સાથે કહ્યા હતા. પણ સામેના પલંગ પર બેઠેલી 72 વર્ષીય શાંતિબેન આ સાંભળીને ચકિત થઈ ગઈ. એણે ધીમે ધીમે માથું ઊંચું કર્યું અને પોતાના પુત્રના ચહેરા તરફ જોયું. ચહેરા પર ભાવના નહોતી, માત્ર નિર્ણય. અજય બોલ્યો, "મા, એક સારું વૃદ્ધાશ્રમ ખુલ્યું છે. આજે બધું બતાવી લાવીએ અને કાલે ત્યાં રહેવાનું નક્કી છે." શાંતિબેનના હોઠ કંપી ઉઠ્યા. એણે બાજુમાં બેઠેલા નાના પુત્ર મયંક તરફ આશાભરી નજરે જોયું. પણ મયંક કંઈ બોલી પડ્યો, "હા મા, ભૈયા સાચું કહે છે. ન ગમે તો બીજું જોઈ લઈશું." એ જ ક્ષણે શાંતિબેનનું હૃદય તૂટી ગયું અને યાદ આવ્યું કે આ એ જ દીકરાઓ હતા જે ક્યારેક કહેતા હતા, "મા, હવે તું આરામ કર, ઘરની બધી જવાબદારી અમારી." પતિ હરિશંકરજીના અવસાન પછી શાંતિબેન ઘર, સંસાર અને સંતાન બધું એકલી સંભાળતી હતી. ચાર સંતાનોને ભણાવ્યા અને લાયક બનાવ્યા. જ્યારે દીકરાઓ પગે ઊભા થયા ત્યારે ઘરની જમીન, બચત બધું તેના નામે કરી દીધું. લોકોએ સમજાવ્યું હતું, "શાંતિબેન, કશુંક તો તારા હાથમાં રાખજે, વૃદ્ધાવસ્થાનો આધાર જોઈએ." પણ એ હસી દીધી હતી, "મારા સંતાનો જ મારો આધાર છે." સમય બદલાયો. શરૂઆતમાં દરેક કામમાં પૂછતા, પછી માત્ર જણાવતા અને હવે કંઈ પૂછાતું પણ નહોતું. વહુઓ કહેતી, "અમે જાણીએ છીએ, હવે જમાનો બદલાઈ ગયો છે." દીકરાઓ કહેતા, "મા, તમે ચિંતા કરવાની જરૂર નથી." આ શબ્દો આદરના નહોતા, દુરાવો હતો. ક્યારેક ગુસ્સામાં શાંતિબેન કહી દેતી, "મને વૃદ્ધાશ્રમ મૂકી આવજો." પણ આજે જ્યારે દીકરાઓએ ખરેખર એ વાત કરી ત્યારે એ અંદરથી ખાલી થઈ ગઈ. કારમાં ઘોર શાંતિ હતી. શાંતિબેન ધીમા અવાજે બોલી, "તમને લાગે છે આ નિર્ણય સાચો છે?"
મયંક ચૂપ રહ્યો. અજય બોલ્યો, "મા, સમાજ માટે પણ સારું ઉદાહરણ રહેશે." શાંતિબેન મૌન રહી. શહેરથી બહાર નવું આશ્રમ આવ્યું હતું. સુંદર બિલ્ડિંગ, ફૂલોથી ભરેલો બગીચો. મેનેજર સમજાવતો હતો, "અહીં વડીલોને કોઈ તકલીફ નહીં પડે, બધી જ સુવિધા છે." શાંતિબેન બધું સાંભળી રહી હતી, પણ મન ક્યાંક બીજે હતું. રાતે એને ઊંઘ ન આવી. એ જ પ્રશ્ન, શું હું ખરેખર બોજ બની ગઈ છું? સવારે બધા ખુશીથી તૈયાર હતા. શાંતિબેને ઘરના મંદિર તરફ હાથ વધેર્યો અને અજય બોલ્યો, "મા, ભગવાન અહીં જ રહેશે. આશ્રમમાં મંદિર છે." એ જ ક્ષણે શાંતિબેનની આંખો ભીની થઈ ગઈ. આશ્રમ પહોંચ્યા. અચાનક બે કાર આવી. દીકરાઓ અને આશ્રમમાંથી કેટલાક લોકો દોડી આવ્યા. "આવો માતાજી, આવો." શાંતિબેન હેરાન રહી ગઈ. ત્યાં પૌત્ર બોલ્યો, "દાદી, નામ તો વાંચો." એણે ચશ્માં પહેર્યા અને બોર્ડ જોયું, શાંતિદેવી હરિશંકર વૃદ્ધાશ્રમ. શાંતિબેન સ્તબ્ધ થઈ ગયા. અજય આગળ આવ્યો, "મા, તમે અહીં રહેવા નથી આવ્યા. તમે આજે આ વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન કરવા આવ્યા છો. આ આશ્રમ તમારી દેખરેખમાં ચાલશે, કારણ કે વડીલોનું દુઃખ તમારાથી વધુ કોઈ સમજી શકતું નથી." શાંતિબેનની આંખોમાં દુઃખ નહીં, ગૌરવના આંસુ હતા. આ અંત નહોતો, નવી શરૂઆત હતી. મિત્રો, આ વાર્તા એ તમને તમારા દિલ સ્પર્શ્યું હોય તો શેર કરજો અને આજે જ તમારી માતાને એક ફોન કરજો. ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.